હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ન્યૂઝ, હંમેશા સત્યની સાથે.
હા, હાલો, હા, એકતાબા બોલે છે?
હાજી હાજી.
હા એકતાબા, વિશુભા બોલું છું સુરેન્દ્રનગરથી. ઓળખાણ પડી?
હાજી, ના ઓળખી નહીં, આપ કોણ?
હા, તમારા દીકુભાઈના બનેવી રીતાબા હસબન્ડ, ત્યાં તમારા ડેલામાં હતા.
અચ્છા
ઉમેદસિંહ તો અમારા બધા જૂના બધા સ્ટડી સર્કલમાં હતા, જામનગરમાં હતો ઓગણીસો એંસી, ત્યાંથી ઉમેદસિંહ સાહેબને બધા ત્યાં હતા.
અચ્છા. હા
આપના મમ્મી તો ઓળખે સારી રીતે. હવે ફોન એટલે મેં આપને કર્યો કે કાલે જામ સાહેબ બાપુએ જે નિવેદન આપ્યું હતું, હું અહીંયા શું છે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો કન્વીનર છું, આપણે જે અત્યારે લડત હાલે છે ને એનો, એટલે કાલે જામ સાહેબ બાપુએ જે એક લેટર મોકલો છે કે ભાઈ આ જે છે જે આ ગુનો છે એ માફ લાયક નથી, આ દંડને પાત્ર છે.
હાજી હાજી બોલો. હાજી
આજે એક પાછો બીજો મેસેજ આવ્યો, ઓથેન્ટિક બાપુએ પાછો આપ્યો છે કે ભાઈ આ માફ કરી દેવો એવું એવું કંઈ કે ફેક છે.
જી, આપનો ફોન રેકોર્ડિંગમાં છે, પણ છતાં વાત તો સ્ટ્રેટ ફોરવર્ડ છે આજનો.
બાપુ સાહેબને કહો કે ભાઈ આપનો આજે અત્યારે ભૂકો છે કે ભાઈ ના, બાપુએ આજે એવું નિવેદન આપ્યું છે કે ના, આ જે છે ને પરસોત્તમભાઈને માફ કરી દેવા છે, એવું બાપુના નામે એક ફરે છે. એટલે ઓરિજિનલ સિમ્બોલ છે, કારણ કે અમારે પછી આ લડત સમિતિ તમને શું છે મેસેજ મૂકવાની ખબર પડે. હા, સિમ્બોલમાં થોડો ફેરફાર છે, આપ જરા પ્લીઝ મને.
જી જી, બાપુનો બાપુનો આપેલો જ લેટર છે જી આજનો પણ.
એટલે બાપુએ નિવેદન ફેરવી નાખ્યું એવું થયું ને,
મને ખ્યાલ નથી, એવું તો હું કંઈ તમને કહી ના શકું.
તો જાણો બાપુને કે ભાઈ સમાજ આટલો આટલો બધો છે ને તમે ઘડીક આ નિવેદન, તો પછી જામ સાહેબની જબાનની કિંમત શું રહે છે?
જી જી અચ્છા.
હે, આજે જામ સાહેબ આટલો મોટો રાજવાડો, જો જામ સાહેબ એક જ રાતની અંદર સાહેબ પોતાનું સાહેબ નિવેદન બદલાવી નાખે કોઈ મોદી સાહેબના પ્રેશરથી, તો પછી જામ સાહેબ કોઈ તમને જામ સાહેબ નહીં કહે કે ભાઈ.
જી જી જી
એટલે બાપુને કહો અને કાં અમને આપું, તો મેં બાપુ હારે વાત કરી કે જો જામ સાહેબ હોય તમે ખરેખર આ રજવાડાનું પ્રજાનું પ્રતિનિધિત્વ કરતા હોય, તમારું આવડું મોટું નામ હોય, તમારા વડવાનો હોય, ઇતિહાસ હોય, અને આજે જો તમે આજ બોલી નાખો અને બીજે દિવસે સાહેબ તમે તમે બદલી નાખો તો પછી તમારી સાહેબ આબરૂ કઈ રહેશે નહીં આમાં. કોઈ જામ સાહેબ તરીકે સમાજ તો નહીં પણ અન્ય સમાજે નહીં માને કે. એટલે કાં તમે સમાજ હારે હોય તો સમાજ હારે એક સ્ટેન્ડ તમે ક્લિયર કરો કે અમે રાજપૂત સમાજ હારે છીએ, અને ભાજપ હારે હોય તો કહી દો કે અમે ભાજપ હારે છીએ.
જી જી, હું જાણ કરું બાપુને.
એટલે અમારે આગળની અમારી રણનીતિ કરવાની અમને ખબર પડે,
જી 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 જી, હું જાણ કરું બાપુને.
બરાબર? એટલે આ બાપુને કહી દો કે સમાજનો અત્યારે એટલો જબરજસ્ત આક્રોશ છે ને, તો મહેરબાની કરીને આપનું માન સન્માન જણાવતો હોય તો કાં તમે આવું નિવેદન ન આપો અને કાં પછી એના ફેવરમાં કોઈ ન આપો. આ ગુનો માફ કરવાને લાયક નથી, સમાજ માફ કરવાના મૂડમાં નથી. જો તમને કોને કે લાલ બાપુ જેવાને જો આટલા સંત પુરુષને જો સમાજે મેસેજ આપી દીધા હોય કે ભાઈ બાપુ આપને પગે લાગી છે, આમાં કાં તમે એની પાસે રદ કરાવો એનું, કાં પછી તમે આમાં ન આપો, અમારે આપને ના પડીને અમારું અમારું ને તમારું ખરાબ લાગે એ ન કરતા.
જી જી જી
તો બાપુ એમ કહી દીધું કે ભાઈ વાંધો નહીં, તમે જે સમાજ છે ફાઇનલ. એટલે હવે જામ સાહેબને કહી દો કે ભાઈ આવો આખા ગુજરાતના રાજપૂત સમાજનો રોષ છે, એટલે તમે એક તમારું ટેન્ટ ક્લિયર કરો કે તમારે રાજપૂત સમાજ હારે રહેવું છે કે ભાજપ હારે રહેવું છે.
જી જી
બરાબર?
જી, હું જણાવું.
મારા બધા પૂરેપૂરા એને કે સુરેન્દ્રનગરથી વિશુભા ઝાલાનો ફોન હતો, ગુજરાતની ત્યાં કમિટીમાં હું છું. અમે જે બીજું બધી આખી બિન રાજકીય છે, આમાં કોઈ અમે રાજકીય નેતાના અંદર નથી લેતા અને બિલકુલ સાયલન્ટ હાલે છે, લોકશાહી ઢબે હાલે છે.
જી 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 જી
એટલે આપ જો સમાજ સાથે રહેવા માંગતા હોય અને રાજપૂત તરીકેનું આપને જો સહેજે કંઈ ગર્વ હોય તો તમે આનું તમારું એકદમ ક્લિયર કરો, બરોબર છે? રાજકીય ભાષામાં જવાબ પ્લીઝ ના આપો તમે, બરાબર?
જી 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 ઓકે.
ક્લિક કરીને આ મારો નંબર છે, સેવ કરીને આપ જરા મને પ્લીઝ મેસેજ આપો એટલે હું આખા મને આગળનો મેસેજ મોકલવા.